નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત ગની પટેલ. મિત્રો, આપણા ખેતરમાં અત્યારે લસણ અને ડુંગળીનો પાક ખૂબ જ સારી રીતે ઊભો છે અને આપણે બધા જાણીએ છીએ કે ડુંગળી અને લસણ આપણા રસોડામાં વપરાતી દરરોજની જરૂરિયાતની વસ્તુ છે. આપણે જે ઉપજ લાવીશું, આખા દેશના આપણા જે નાગરિકો છે એ આપણું લસણ અને ડુંગળી ખાવાનું છે. આપણા બધાની ઈચ્છા એવી હોય કે આપણે શ્રેષ્ઠ પાક, શ્રેષ્ઠ જણસ આપીએ. એના માટે મિત્રો, આપ બધા જાણો છો કે લસણ અને ડુંગળીમાં જે ટોચનો સુકારો આવે છે, એટલે કે પાંદ ઉપરની તરફથી નીચેની તરફ સુકાતું સુકાતું આવે છે, એને આપણે પર્પલ બ્લોચ નામના રોગથી ઓળખીએ છીએ. ખેડૂતો એને ટોચનો સુકારો પણ કહે છે. મિત્રો, આ ફૂગ છે એ ઓલ્ટરનેરિયા ઓલ્ટરનેટા નામની ફૂગથી થતો આ રોગ છે અને એના નિયંત્રણ માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે એ એ આ પાકમાં ગમે ત્યારે આવી શકે છે. તો ગમે ત્યારે આવતા રોગ માટે ઘણી વખતે આપણે આગોતરો છંટકાવ કરવો પડે તોય કરવાનો, અથવા તો તમારા આખા ખેતરમાંથી ક્યાંક થોડી ઘણી શરૂઆત આ રોગની દેખાય તો આપણે તરત જ એક છંટકાવ કરવાનો છે. મિત્રો, તમે લખી રાખજો, આ જે પર્પલ બ્લોચ નામનો રોગ છે, એટલે કે ટોચ જે સુકાય છે, એના નિયંત્રણ માટે આપણે લેવાનું છે એનટીટી ચાલીસ મિલી, લાઇફલાઇન પિસ્તાલીસ મિલી અને મેટાલેક્સિલ મેન્કોજેબ પચીસ ગ્રામ. આટલું એક પંપમાં ભેગું કરી અને ખૂબ જ વ્યવસ્થિત બધા જ પાક, આખા પાકને, બધા પાંદને પૂરું કવરેજ મળે એવી રીતે ઘાટો છંટકાવ કરવાથી આ રોગ તરત જ અટકી જશે અને આપણો પાક ખૂબ જ સારી રીતે પાછો ખીલવા માંડશે. આભાર દોસ્તો.